દ્વારકામાં વહીવટીતંત્રનું મેગા ડિમોલિશન, સરકારી જમીનો પરના દબાણ હટાવાયા, 5750 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. યાત્રાધામ દ્વારકા શહેરના ચરકલા માર્ગ પર આવેલી સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે કરવામાં આવેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન તંત્ર દ્વારા ભારે પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આ દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત ચરકલા માર્ગ પર પાંચ જેટલા ગૃહ નિવાસ હોમસ્ટે દ્વારા કરવામાં આવેલ ગેરકાયદે બાંધકામોને તોડી પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહીના પરિણામે કુલ 5750 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. વહીવટીતંત્રના અંદાજ મુજબ આ જમીનનું બજાર મૂલ્ય આશરે રૂપિયા 3.15 કરોડ જેટલું થાય છે. સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સરકારી જમીનો પરથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે વહીવટીતંત્ર દ્વારા સતત ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ કાર્યવાહી પણ તે જ ઝુંબેશનો એક ભાગ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ સરકારી જમીનોને દબાણ મુક્ત કરી તેનો જાહેર હિતમાં ઉપયોગ સુનિશ્ચિત કરવાનો છે. તંત્રની આ કડક કાર્યવાહીને કારણે જમીન પર ગેરકાયદે કબજો કરનાર તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.